તરસાલી વિસ્તારમાં આવેલી સોસાયટીમાં આન બાન અને શાન સાથે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સરકારી કચેરી હોય, અર્ધ સરકારી હોય કે સોસાયટી મોલ હોય, તમામ જગ્યા પર પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલ પુષ્પક સ્કાય લાઇન સોસાયટીમાં પણ આજે ધામધૂમથી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિટાયર્ડ એરફોર્સ જવાન ભૂપલસિંહ અને સોસાયટીના સિનિયર સિટીઝન્સના હસ્તે રાષ્ટ્રીય ધ્વજને ફરકાવવામાં આવ્યો હતો અને રાષ્ટ્રીય ગાન સાથે તિરંગાને સલામી આપવામાં આવી હતી.
सभी सावधान में आ जाइए, ठीक है।
ગયું થોડું પાછળ.
આવી જાઓ, આવી જાઓ. હવે હવે હલાવ, હાથ હલાવ.
સ્માઇલ.
सभी पुष्पक निवासियों को 77वें 77 गण।
આજ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી અમારા પહેલીવાર પ્રથમવાર પુષ્પક સ્કાયલાઇન તરસાલીમાં કરવામાં આવી રહી છે. આજે બધા એટલા ઉત્સાહમાં છે, બધાની એક રાષ્ટ્ર ભાવના પણ આજે જાગી રહી છે. તો બધા એક મળીને આજે રાષ્ટ્ર માટે કંઈક કરવાની પ્રતિજ્ઞા લેશે અને બધા બાળકોને ગેમ રમાડીને છૂટા થઈશું અમે.